નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Congress નેતા રાહુલ ગાંધી 2 દિવસના Gujarat પ્રવાસે છે. તેઓ બુધવારે સવારે અમદાવાદથી અરવલ્લી જિલ્લાના મોડાસા તરફ જતા હતા. આ દરમિયાન તેમણે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ત્રણ રસ્તા પર 2 મિનિટનું રોકાણ કર્યું હતું. પ્રાંતિજ તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરોએ રાહુલ ગાંધીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. તાલુકા પ્રમુખ રામસિંહ પરમાર, શહેર પ્રમુખ સંજયભાઈ પટેલ અને સંગઠન મહામંત્રી જીલ પટેલની આગેવાનીમાં કાર્યકરોએ પુષ્પગુચ્છ અને ફુલહાર અર્પણ કર્યા હતા. રેખાબેન સોલંકી સહિતના કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે તેમનું અભિવાદન કર્યું હતું.